નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સાયલા તાલુકાના વાટાવચ્છ ગામે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ચાલુ કટિંગે રે- રેડ કરી દારૂ વાહન સહિતનો મુદ્દામાલ ઝડપી લીધો. જિલ્લામાં એસએમસીની દારૂની રેડ મામલે એક મહિલા પીએસઆઈ સસ્પેન્ડ સાથે નવ પોલીસની અન્ય જિલ્લામાં બદલી થયાની સહી હજી સુકાઈ નથી તે એસએમસી રેડ કરી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી લીધો. સુરેન્દ્રનગર જિલ્લામાં ઇંગ્લિશ દારૂની હેરફેરીનું પ્રમાણ વધ્યું હોવાનો સ્પષ્ટ પુરાવો મળી રહ્યો હોય તેમ હજી સપ્તાહ પહેલાં એસએમસી દ્વારા રેડ કરી કરોડોનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. આને લઈને સુરેન્દ્રનગર જિલ્લામાંથી એક મહિલા પીએસઆઈને સસ્પેન્ડ કરવા સાથે નવ પોલીસ કર્મચારીઓની અન્ય જિલ્લામાં બદલી કરી નાખવામાં આવી છે. તેની સાઈ હજી સુકાઈ નથી ત્યાં સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વાટાવચ્છ ગામે ગાંધીનગર એસએમસી દ્વારા ચાલુ કટિંગે રેડ કરી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, ટ્રક, પિકઅપ વાન સહિત કુલ એક પોઈન્ટ સડસઠ કરોડના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે અન્ય ત્રણ શખ્સો સ્થળ ઉપર મળી નહીં આવતા પાંચ શખ્સો સામે સાયલા પોલીસમાં ફરિયાદ દાખલ કરાવવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં અને તેમાં સાયલા તાલુકામાં મોટા પ્રમાણમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને ઉતારી સુરેન્દ્રનગર જિલ્લાના અન્ય તાલુકાની અંદર હેરફેર કરવાની એ શંકા અ, જાગૃત નાગરિકોને સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એ, ત્યારે અ, લોકોનું એવું જણાવવામાં આવી રહ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જથી કેમ આટલો બધો દારૂ મળી રહ્યો છે? સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કોઈ પણ બોર્ડર નજીક નથી થતી, તો અન્ય જિલ્લાનીમાંથી પાસ થઈ અને સુરેન્દ્રનગર જિલ્લા સુધી આ ભારતીય બનાવટનો ઇંગ્લિશ કેવી રીતે પહોંચી જાય છે તે એક સવાલ છે.